રાજકોટ શહેરમાં વાહન ચાલકોની સલામતી સુનિશ્ચિત કરવા માટે આગામી આઠ સપ્ટેમ્બર થી હેલ્મેટ પહેરવાનું ફરજિયાત કરવામાં આવશે આ નિયમ લાગુ થાય તે પહેલા રાજકોટ પોલીસ દ્વારા જાગૃતિ અને સહાયતાના ભાગરૂપે હેલ્મેટ વિતરણ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે આ અઠવાડિયામાં જ શાળાઓ કોલેજો સરકારી કચેરીઓ અને ઔદ્યોગિક વિસ્તારો સહિત વિવિધ સ્થળોએ નવસો થી વધુ હેલ્મેટનું વિતરણ કરવામાં આવ્યું છે ત્યારે આ અભિયાન અંતર્ગત નવી કોર્ટ બિલ્ડિંગ ખાતે વકીલોને હેલ્મેટ વિતરણ કરવામાં આવ્યું હતું આ પ્રિન્સિપાલ ડિસ્ટ્રિક્ટ જજ જે આર શાહ પોલીસ કમિશનર બ્રજેશ કુમાર ઝા ટ્રાફિક ડીસીપી પૂજા યાદવ અને ક્રાઇમ ડીસીપી જગદીશ બાંગરવા મહાનુભાવોના હસ્તે હેલ્મેટ વિતરણ કરવામાં આવ્યું હતું પોલીસ કમિશનર શ્રી દ્વારા આજે આ હેલ્મેટનું વિતરણ કરવામાં આવેલ છે અને મારી રિક્વેસ્ટ જેટલા જેટલા પણ આજે હેલ્મેટ વિતરણ કરવામાં આવેલ છે એને ઘરે નથી મૂકવી રાખા પણ આપણે પહેરીને ચલાવશું તો એ વધારે સારું રહેશે આ લોકોની સેફટી માટે છે લોકોને એ સમજવું પડશે કે ભલે આપણે ટુ વ્હીલર ચલાવતા હોઈએ ત્યારે માણસની સેફ્ટી સૌથી અગત્યની વસ્તુ જે છે એ માથું છે અને જો એની સેફ્ટી આ એમની સેફ્ટી માટે કરવામાં આવેલ છે એટલે જે ડ્રાઈવ આજે લેવામાં આવેલ છે એ માણસોની વ્યક્તિઓની સિટીઝનોની સેફ્ટી માટે લેવામાં આવેલું છે અને તેથી દરેક વ્યક્તિ હેલ્મેટ પહેરીને વાહન ચલાવે એવી હું આશા રાખું છું આઠ સેપ્ટેમ્બરથી આપને શહેરી વિસ્તારમાં હેલમેટ ટુ વ્હીલર માટે કમ્પલસરી કરી રહ્યા છીએ અને આપ ડ્રાઈવને માટે અમે જાગૃતતાના ભાગરૂપે અગાઉ હેલ્મેટ રેલી કર્યા હતા આજ રોજ અહીંયા જિલ્લા ન્યાયાલયમાં અમે વકીલ શ્રીઓને હેલ્મેટનું વિતરણ આજે કરી રહ્યા છીએ અને બધા જુદી જુદી કાર્યક્રમો હજી આઠ સપ્ટેમ્બર સુધી ચાલશે અને પછી આઠ સેપ્ટેમ્બરથી આપણે આમાં ચેકિંગ અને બાકી કાર્યવાહી જે છે આ કરવાના છીએ બધા નાગરિકોને અનુરોધ છે કે આ લોકો પોતાને જિંદગીને માટે પોતાને કંઈ એક્સિડન્ટ થાય ટુ વ્હીલર ચલાવતી વખતે તો માથુંમાં કંઈ ઇન્જરી નહીં થાય જેને કારણે ફેટલ નહીં થાય તે માટે આ જે પ્રયાસ છે આમાં સપોર્ટ કરે પોલીસને અને બાકીને અને આપના પોતાના જિંદગીને સુરક્ષિત રાખે અમુક લોકો આ રજૂઆત કરી રહ્યા છે કે સિટીને અંદર અમારા સ્પીડ ક્યાં વધારે હોય છે કે આમાં એક્સિડન્ટ થઈ જાય આપને પાસે આવા વિડીયો છે જેમાં આ બતાવે છે કે તમારા સ્પીડ ભલે ઓછા હોય લેકિન બીજા વાહન જો સ્પીડમાં આવતા અને તમને ઠોકર મારે અને તમે પડી જાઓ અને તમને માથામાં ઇન્જરી થાય તો તમારા ફેટલ થઈ જાય જ્યારે આવા પણ વિડીયો છે જેમાં સ્પીડમાં તમે ચાલતા હોય પરંતુ હેલ્મેટ પહેરેલા હોય તો તમારા માથામાં ઇન્જરી નહીં થયા અને તમે બચી ગયા હોય તો આ માટે આવા દલીલો જે લોકો આપી રહ્યા છે કે સિટીની અંદર સ્પીડની નહીં નહીં હોય તો એક્સિડન્ટ થાય તો પણ અમે બચી જઈશું આવા દલીલમાં નહીં પડતા અને પોતાના સેફ્ટી માટે હેલ્મેટ વાપરો અને વાપરો અને વાપરું